તો તમે જુઓ, એકદમ સફેદ રૂ જેવી વેફર બની છે ને, અરે વાહ, જોતાં જ તમને ખ્યાલ આવી જશે કે વેફર આપણી કેવી બની છે. તો આખું વરસ સ્ટોર કરીને ખાઈ શકો તેવી એકદમ ક્રન્ચી વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકવાર તમે જરૂર ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે અને એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને તેવી બની છે. તો સાબુદાણાની વેફર બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા એક કપ જેટલા સાબુદાણા લીધેલા છે. જે રેગ્યુલર આપણે ફરાળમાં યુઝ કરતા હોય ને એ જ સાબુદાણા લેવાના છે. જો તો આ રીતના મેં અહીંયા સાબુદાણા લીધેલા છે. તો સાબુદાણાને સૌથી પહેલાં તો આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો એકદમ સરસ ફાઇન એવો પાવડર આપણે તૈયાર કરીશું. તો સાબુદાણા દળીને આ રીતનો આપણો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. તો એકદમ ઇઝી રીતે આપણે આજે સાબુદાણાની વેફર બનાવીશું. ના આપણે સાબુદાણા પલાળવાની ઝંઝટ, તો ફક્ત પંદરથી વીસ જ મિનિટના આ વેફર બનીને તૈયાર થઈ જશે અને એટલી સુપર ટેસ્ટી બનશે ને કે વાત ના પૂછો. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બધાને ખૂબ જ ભાવશે. તો અત્યારની આ સિઝનમાં બધાના ઘરે વેફરો બનતી જ હોય છે, તો તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તો ચાલો આગળની પ્રોસેસ પણ શરૂ કરી દઈએ. તો સૌથી પહેલાં તો મેં એક વાસણ લીધેલું છે. વાસણમાં આપણે પાણી એડ કરીશું. તો મેં અહીંયા અત્યારે આઠ કપ જેટલું પાણી એડ કરેલું છે. જો આપણે વધારે પાણીની જરૂર પડશે તો આપણે આગળ એડ કરીશું. તો અત્યારે મેં એક સાબુદાણાના કપ સાથે આઠ ગણું પાણી એડ કરેલું છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો આ વેફર તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને મોઢામાં નાખતા જ ઓગળી જાય ને એવી સરસ આ chips બનીને તૈયાર થશે. અને ત્યારબાદ મેં એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધેલા છે તે આપણે એડ કરીશું. અને જે આપણે સાબુદાણાનો પાવડર બનાવીને રાખેલો છે ને તેને આપણે એડ કરી દઈશું અને સતત આપણે આ રીતના હલાવતા રહેવાનું છે. તો ફક્ત અને ફક્ત સાબુદાણાથી જ આ વેફર આપણી બનીને તૈયાર થઈ જશે. કોઈ પણ બીજી સામગ્રીની આપણે જરૂર નહીં પડે. તો તમે જોઈ શકો છો કે જેમ જેમ આપણે હલાવતા જશું ને તેમ આપણું મિશ્રણ એકદમ ઘટ થવા લાગશે. અને ક્રશ કરવાનું કારણ શું કે જો સાબુદાણા આપણે ક્રશ કરીને એડ કરશો કરીશું ને તો ટાઈમ આપણો એકદમ ઓછો લાગશે. જો સાબુદાણા આપણે પલાળીને પછી આપણે જે વેફર બનાવીએ છીએ ને સેમ એવી જ વેફર બનવાની છે, પણ ઓછો સમય લાગે છે, કારણ કે પાવડર બની જાય ને તો ઓછા સમયમાં વેફર આપણી બનીને તૈયાર થાય છે. એટલા માટે મેં અહીંયા જે પાવડરને આ રીતના ક્રશ કરીને લીધેલો છે.
તો સાબુદાણા આપણે એકદમ ટ્રાન્સફર કાચ જેવા થઈ જાય ને ત્યાં સુધી આપણે સતત હલાવતું રહેવાનું છે અને પેનના તળિયે ના બેસે ને તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો હજી બે કપ જેટલા પાણીની જરૂર પડશે, તો આપણે બે કપ જેટલું પાણી એડ કરીશું ફરીથી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ મિશ્રણ છે ને આપણે થોડુંક ઢીલું રાખવાનું છે, જેથી chips એકદમ કાચ જેવી તૈયાર થાય. જો મિશ્રણ ઘાટું પડી જશે ને તો તમને વેફર પાડવાની પણ મજા નહીં આવે, એટલા માટે આપણે એકદમ થીક નથી રાખવાનું. તો મારે અહીંયા પાણીની હજી વધારે જરૂર હતી, તો દોઢ કપ જેટલું પાણી મેં અહીંયા ફરીથી એડ કરેલું છે. તો મેજરમેન્ટના માપથી જોઈએ ને તો મેં અહીંયા અગિયાર કપથી થોડુંક વધારે પાણીનો ઉપયોગ કરેલો છે. તો જેમ જેમ આપણે હલાવતા જશું ને તેમ સાબુદાણા એકદમ ટ્રાન્સફર થતા જશે. તમે જોઈ શકો છો કે ધીમે ધીમે સાબુદાણા એકદમ ટ્રાન્સફર થવા માંડ્યા છે. એકદમ કાચ જેવા સાબુદાણા થઈ જવા જોઈએ. જો હજી જે ટુકડા વ્હાઈટ દેખાય છે ને એ ટુકડા આપણા દેખાવાના જોઈએ. તો લગભગ તેરથી ચૌદ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ સાબુદાણા આપણા ટ્રાન્સફર થઈ ગયા છે. કોઈ પણ સાબુદાણાનો કટકો આપણો દેખાતો નથી. તો આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ રીતનું મિશ્રણ આપણું હોવું જોઈએ, જેથી એકદમ સરસ એવી વેફર આપણી બનીને તૈયાર થશે. તો મેં અહીંયા આ રીતનું પ્લાસ્ટિક પાથરેલું છે. પ્લાસ્ટિકમાં આપણે એક પછી એક બધી જ વેફર્સને આ રીતના પાડતા જઈશું. તમે જુઓ, એકદમ કાચ જેવા આપણા સાબુદાણા થઈ ગયા છે. આ જ રીતના કાચ જેવા સાબુદાણા આપણા હોવા જોઈએ. તો સેમ પ્રોસેસથી આપણે બધા જ સાબુદાણાની વેફર્સને તૈયાર કરી લેશું. તમે સાબુદાણાની chips પણ કહી શકો છો અને વેફર પણ કહી શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. અને ફક્ત પંદર જ મિનિટમાં આ વેફર બનીને તૈયાર થઈ જાય છે. જો એમાં બાળકોનો રજાનો દિવસ હોય ને તમે બનાવીને આપી દો ને તો બાળકો પણ ઇઝીલી ચમચાની મદદથી આ વેફરને બનાવી શકે છે. બાળકોને ટાઈમ પાસ થાય અને આપણું એક કામ થઈ તૈયાર થઈ જશે.
તો આ રીતની બધી જ વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ તમે જુઓ કાચ જેવી વેફર આપણી બની છે. જુઓ, એકદમ કાચ. તો હવે આ વેફરને આપણે સુકાવા માટે રાખી દઈશું. સુકાઈ ગયા, પંખા નીચે સુકાઈ ગયા બાદ આપણે તડકે એક કલાક માટે તપવીને ફરી આપણે મળીશું. તો વેફર સુકાઈને આ રીતની આપણી તૈયાર છે. તમે જુઓ, એકદમ જે આપણી ફિંગર દેખાય ને એવી વેફર તૈયાર થઈ છે. જુઓ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે અને ખાવામાં તો એકદમ સોફ્ટ બનશે. અને તમે જુઓ, એક પણ વેફર આપણી ફાટી નથી, એ બધી જ વેફર ખૂબ સરસ એવી બનીને તૈયાર થઈ છે. તમે જુઓ, એકદમ પાણી જેવી વેફર થઈ છે ને. જો જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. અને વધારે ને વધારે આ રેસીપીને શેર કરજો, જેથી અત્યારની સિઝનમાં બધા જ આ જાતની આ રીતની વેફરને બનાવીને એન્જોય કરી શકે. તમે આખું વરસ તમે આ વેફરને સ્ટોર કરશો ને તો પણ વેફર તમારી બિલકુલ બગડશે નહીં. તો ચાલો હું તમને વેફરને ફ્રાય કરીને પણ બતાવીશ કે આ વેફર આપણી કેવી રીતે બની છે. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો ગરમ તેલમાં આપણે વેફર એડ કરીશું. તો તમે જુઓ, એકદમ સફેદ રૂ જેવી વેફર બની છે ને. અરે વાહ, જોતાં જ તમને ખ્યાલ આવી જશે કે વેફર આપણી કેવી બની છે. તો એકદમ સફેદ દૂધ જેવી વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જુઓ, તો આખું વરસ સ્ટોર કરીને ખાઈ શકો તેવી એકદમ ક્રન્ચી વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકવાર તમે જરૂર ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે અને એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને તેવી બની છે. તો ફરી મળીશું આ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.